Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
જી નમસ્કાર. અ, હું ડૉક્ટર ઝીણાભાઈ પટેલ, કુલપતિ, નવસારી કૃષિ યુનિવર્સિટી. અ, આજે ખાસ આપને વિનંતી કરવા આવ્યો છું અને એક જાણકારી આપવા માટે આપ- આવ્યો છું. તારીખ એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર ત્રણ દિવસ માટે નવસારી ખાતે એક મેગા કૃષિ મેળો અને સાથે સાથે એગ્રો ટેક્સટાઇલ પાર્ક, આ બેનું ઉદ્ઘાટન અ, મ, નો પ્રસંગ આવવાનો છે. આ જે એગ્રો ટેક્સટાઇલ પાર્ક જે છે એ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી અ, શ્રી ગિરિરાજસિંહ કરવાના છે અને મેગા કૃષિ મેળાનું ઉદ્ઘાટન આપણા સાંસદ અને જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ કરવાના છે. આ ત્રણ દિવસ ચાલનારા આ કે આ કૃષિ મેળામાં વિવિધ સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, એનજીઓ, યુનિવર્સિટીઓ અને કૃષિને લગતા જે વિ- વિતરકો જે છે આ લોકો સ્ટોલ લગાવશે અને કુલ એકસો ને વીસ જેટલા સ્ટોલ અમે લગાવવાના છે. આ ત્રણ દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં અમારી એક્સપેક્ટેશન પ્રમાણે વીસથી પચીસ હજાર જેટલા ખેડૂતો દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાંથી આવનાર છે અને આ કૃષિ મેળાનું ભવ્ય આયોજન અમે કર્યું છે, જેમાં ખેડૂતોને નવીનતમ ટેકનોલોજી, જાતો અને જે કંઈ ખેતીમાં આધુનિકતા ટેક- બની છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. એટલું જ નહીં પણ ડ્રોન વિશે પણ એક વિશેષ નિદર્શન પણ અમે રાખ્યું છે. એટલે આ સ્ટોલની અંદર આવી નવીનતમ તાંત્રિકતાઓનું પ્રદર્શન કરીને અમે ખેડૂતોને કેવી રીતે આધુનિક બને, ખેડૂત કેવી રીતે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે અને આ બદલાયેલા વાતાવરણની અંદર કેવો કેવી રીતે એ સફળતાપૂર્વક પાક આયોજન કરે અને બે પૈસા કમાય અને એમની આવક વધારે અને આધુનિક ભારતમાં આ આ એક પગલું પગરણ માંડે તે અમારો આશય છે. હું સૌ ખેડૂત મિત્રોને અને કૃષિને લગતા તમામ વિતરકો અને અધિકારીઓને વિનંતી કરું છું, એકવીસથી ત્રેવીસ દરમિયાન આ કૃષિ મેળામાં જરૂરથી પધારો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.